માથું બાથું કમ્પ્લીટ બધજે.
આવો પગણવાળી નહીં જાવ બેટા અત્યારે? હા, જવું પડે.
જવાનું જવાનું બેટા. હા, કોઈને કોઈ કીધું?
બોલ્યું લાગે છે વકણવાળી બેનને કેવું પડશે કોણ બોલે છે. આ તો મારતો હોય છોકરો છોકરો ભેગો થાય ને એટલે.
મને ખાલી બતાવી દે, કોઈ ઓગરી ઊંચી કરે ને તો ઓગરી વાઢી લઉં. ના ના, મારા છોકરાની છોરીને કશું થવું ના જોવે, ફૂલ જેવી છોરી છે. શું કીધું?
કોઈ હાનો બોલે.
કોઈ તો હનો બોલે. ઓહો, એ તમે સાબા મેલો પછી.
ચા મેલો મૂકવાનું માથું ઓળે તો તૈયાર કર દો હકની મૂકું છું ચા ને. બહુ ઉતાવળ છે ચા ને.
એને એનો માથો માથો વાળા પાર લાવતી નહીં ભાઈ, છોરીનું માથું છોરીનું બોનું કાઢશે.
માથું વળાવું પણ આપણા પાછો એની પપ્પાના વિડીયો કોલ આવતો કરતો.
ના, એને તો બરોબર તૈયાર કરવી પણ હા લાગવી જોવે. ના ના,
અહીં માં નોકરી કરે તો કેવું સારું નહીં તારા તને કેવો સરસ લુગડો પહેરવા મળે તમને તો.
હા હા હા,
જતા ભાદોડ બે જાય જે પાવાની.
ભેંસો પાવાની છે, ભેંસો પાવા જઉં છું જ ને હવે હું.
આ તમે જો જો તો મને લેતા જજો હંગાત, એટલે હું રોધી દઉં ઘેર હેરાન ના કરે મને.
હા તો વાડા તને ચા બા વાડા મોકલાવજે.
હા, મોકલાવે.
ખાવાનું તો હું આવી ખાઉં છું, પણ વાડા મોકલાવી દઈશ.
હા.
હા હે, તારા અંગાત આપવું હોય ને આજે કઈ તાર વાના વાડાજી.
જો રમજો, ચપ્પલ બપ્પલ પહેરીને જાય એટલે કોટા ના વાગે વાળે.
ના, એ કોટા નહીં હો.
હા, ધ્યાન રાખજો પાછું કૂતરું કરડે ઈ કણે એટલે.
એ હા, વજન ખાસો થઈ ગયો લે તારે તો. હા, કોઈ માટી રમ હો તો હું ભેષણ કર દઉં. હું કીધું કોઈ રમજો હો, ચાગી ના જતી. પોણી બોણી બધું તો મેલી છે. ઓ ઓ, પીવો કે પીવો, મારા હું જોઈ રહ્યો છો? હમણાં પેલી ડોશી આવી કે છે કે ના ના, મને તો પાયું જ નહીં. ઓવા પીવો કે તમે? હવે ના પીવું તો કોઈ નહીં, પેલો પી દઉં. આટલી ઉંમરે કોમ કરવું પડે છે. લે, ઓ ઓ, ઓટ ઓટ. હે મારા બેટો ધરાઈ ગયા કુ મરવા દે, ના પીવો તો કોઈ નહીં. હે હવે હવારે પીસી ચાર બાર તો વાત એવું કર. મરવા દે.
હાય, પીવરાવાનું તો પતી ગયો. લસકો વાઢ્યો. આ સોરી ક્યાં છે લ્યા? આ ઈમલું, ઈમલા, આ ઈમલા બેટા, શું છે લ્યા? મારા પાસે વાંધો નહીં. હેડા ઘેર ગયું છે ના બાના જોડી રમતું છે તો અંધી હું ના તો ચાર વાર જેવું.
એ ટબુરી, શું કરી બેટા? વગર? હા, શું કરી બેટા? અમુ હા તો જતા દાદા ગયા છે અને વખત વચ્ચે વખત રવાતું છે બેટા મંગાતા બુઆ. હા લે, આ પુલ્યાને ખબર નહીં પડતી, આ સોરી મિલ દીધી હોય કન ખબર નહીં પડતી, કોઈક સાધન બાધન આવે તો વઘારમાં સોરીન. હા ઓર હોકતા દાદાને ખબર પડે જો.
ઓ કાળુબા,
હા કિશન, રેલો કઢાવા.
હા, ઓ રેલો કદાચ જઈએ.
હા હા, જો ના ના નહીં આવું ખેતર, ના ના ખેતરમાં જવું મારે.
આપો તમારે જરૂર હે તારીઓ નહીં. ખેતરમાં જવું મારે ઓછો તો આયા હોત નેકી જા ફરતા.
ઓવા ના ના વાંધો નહીં હો, છોકરા મોકલું.
આવો.
હા હા, તો છે આ ટ્રેક્ટર ને બેક્ટર જો સારું થયું હું છોરી લઈ લીધી, નકર ટ્રેક્ટર ને ના જાય ને ખબર નહીં પડતી, પુલાને ખબર નહીં પડતી હોય. આ તો સારું થયું હું લઈ લીધી, ના લઈ લીધી તો છોરીને બીજાની દશા બગડી જાય. ભૂલી જઈ છોરીનું.
કઢી બનાવું?
હા, કરી ખાઈને પછી હરી કાઢવાની.
હું બનાવું શાક કઢી કાલ વલોયું તું તે હું કઢી બનાવી દઉં તાર.
હજુ ખાવાનું બની નહીં.
બની જાય કઢી બનતા કેટલી વાર? ગેસ ઉપર બનાવું.
ના ના, ઘેર ના ઘેર શું કરે? કરો હજુ કરો નહીં બનાવ્યો. કરો
વાર લાગે હવે, કોઈ એટલા ખટકાથી કોમ નહીં થતો.
લે, પૈસા મિલ દે ઘરમાં. જો તો મેલી દો,
છૂટા ના નાખો પૈસા, બાપા લક્ષ્મી કહેવાય.
જો તો પૈસા મિલ દે, ખબર નહીં પડતી.
હા, પગાર થઈ ના આપું.
હે, અને મકાઈ રોટલો બનાવજો.
મકઈનો તો લોટ નહીં ચોઈ લાવવાનો.
કે એવું ના પડે કે મકાઈ નો ઘરમાં લોટ નહીં તો હું દરાઈ આવો.
કાલ લેવો ને હમણાં ઘંટી ખુલે એટલે જઈને લઈ આવું.
હવે લેવાની
બાજરીનો ખાઈ લો, બાજરીનો કઢી તો હારી લાગે.
હવે ખાવું જ પડશે કે તારે. જે બનાવ્યું ખાવું જ પડશે, નકર પૂછે એવું પડે પછી.
હીમું તો હજી તન હીમું
હા, એ આવી છે
ઘેર છો આયો?
હે
ના
ક્યાં નહીં આવી એ ઘરમાં રમતી છે.
ઘેર આવ્યો તમારા જોડે ના બેઠી હોય?
હા,
ઘેર આવી નહીં ચો મેલી ના.
એ તો બા બા કરતી ઘેર આવી
હું તમને કહું છું કે કૂતરું પેલું કઈડે એવું છે, તમે ધ્યાન રાખતા નહીં.
ઘેર નહીં આવી
ઘેર નહીં આવી આવ્યો હોત મારા જોડે ના બેહાડું.
તો જઈ તો તને
કોકણવાળી ને નહીં જી આજ તો.
એ હવે ખોડવા રહેવા દે કે ઘેર નહીં આવી તો જઈ તો તાન. એ તો કે હું બાના ચોરી તો હું બાના ચોરી તો હું
પણ એકલી મોકલાય તમાર.
પેલો બેસવાનું સોન ભરતો હતો, હું કહું ઘેર જઈ છે બાના ચોરી ના.
જૂના મેલામ જોઈને આયા?
તો હું જઈને આવ્યો તો એ નહીં.
હું આજુબાજુ પૂછતી આવું પડોશી આમ છે છોડી. તમારું તો ઠેકાણું જ નહીં. હું શું કે જાવ તમે છોકરાનો ફોન બનાવશે, હું જવાબ આપજો.
હા, હું મારા પર આવી બધું. અને જવા દે ઓના આપલા સકરા ઘેર તો ગયા તો બે ફોનમાં ઘેર તો જઈ. ઓહો, હું જઈને આવું સકરા. હા,
શું છે યાર?
થાકી ગયો, ધોઈ ધોઈ થાકી ગયો. કઉ છું માર પેલા પોપટની છોરી હું નહીં એને જોઈ હતી ભાઈ, આવી હતી.
હા હા, ના હારું જોઈ નહીં આ સાઈડ તો.
હા,
એ ચોક રમતી હશે.
કોક નહીં રમતી યાર. હું ગામમાં બધા પૂછી વર્યો, આ છેલ્લે તમે બાકી તો તમને પૂછ્યું. સાચું કે નહીં પારી?
નહીં પાડી યાર.
ના, મારું બેટું છોકરા.
એવું તો હું કરતા રહે, ચોરી તો જતી રહી.
હા ભાઈ, હું ભેંસો દોરી હતું ને, મુકું રમતું હતું, મુકો ઘેર જઈ છે પણ ઘેરે નહીં. આ રેડો વાંધો નહીં, તો ભારો ને તો સમાચાર કરજો.
હા હા ચોક્કસ એવું હશે ને હું લઈને આવે ઘેર જોઈએ તો.
હું મારા પેલાનો પોપટનો ફોન આવ્યો તો હું જવાબ આલું?
ચોરીને ધ્યાન રાખતા નહીં.
ઈમો, એ ઈમો, એ ઈમો,
શું થયું?
આમાં પોપટની છોડી જોઈ ઈમો?
ના, હાલ જ તમારા ઘરવાળા આવીને ગયા ને.
કોઈ આઈને જ્યાં?
ઓહો,
આ મેલના પૂંછે છોડી કઈ દેખાતી નહીં. આ ઈમો, આ સો થઈ હશે.
જબરું કહેવાય, જબરું કહેવાય. છોરીને ધ્યાન રાખજે. છોરી બિચારી તો જતી હતા તો ધ્યાન રાખવી પડે. મને લાય થોડી મદદ કરાવે દે, બિચારા જેવો તો આપણા ઘરનો છે.
આમાં બાલી મારા બાપુ કોઈ દાડ ઘેર ના હોય બોલો. આખો દાડ કોમ કોમ ને કોમ કોમ. અમે કમાઈએ છીએ તોય વન શું કોમ કરવાના આવે છે? ઘેર શાંતિ બેહતા એટલે આયા
પોપટ આવ્યો
બુડો, ઘેર શાંતિ બેહતા હોય તો તાના.
એટલે સંસ્કાર ભૂલી જાવ, બાપાને પગે લાગવાનું હોય. હા, બરાબર નો થાવ.
હા, નહીં પીધી બાપા, હાલ જ આવ્યો હું તો.
કોઈ મને કીધું બાબા પાણી લાવો, પાણી લાવો.
તાના નોકરી સીધો આયા બાદ.
હા,
તમારે શું કોમ કરવાના આવે છે તાના?
કામ તો કરવું પડે. લે, આમ કે ફ્રીજમાં લાવ્યો. મારો બેટો શહેરમાં જઈને બદલાઈ ગયો. લે, શહેરમાં જઈને બદલાઈ ગયો.
હમ બાપા રે ઉભા રે એવું.
આ તારા બાયરીને તો જોવા તો બદલાઈ જ નહીં હાકી. ઓવે.
સારું કર્યું.
ના ના, એને રજા ના મળે એટલે ના આવી.
આ ફોન એ ફોન બોન કરો તો ને પછી.
પણ હું ફોન કરું ઉતાવળ ઉતાવળમાં નોકરી છૂટ્યો એવો સીધો આવ્યો.
ના, સારું કર્યું, સારું કર્યું.
ના ના, એટલે પાછો જતો રહો ને ફટ દઈને.
મા બાપને યાદ આવી એટલે સારું કર્યું છે.
યાદ તો રોજ આવે બાપા તમારી. ના ના,
ચિંતા નહીં કરવાનું, બેઠો છું, ચિંતા નહીં કરવાની.
અને ઈમલો તો ઈમલો
એ નો તબાંગા તબાંગા જે ગામમાં આવો એમનાની ચિંતા નહીં કરવાની ગામમાં.
અને ના એક હું કોઈ હાથવા આવો નહીં એટલે કોઈ તમે હાથવો ને
આ એવું તો કોઈ નહીં. આ તમારી દુકાને તો છે. એવું તો નહીં હોય.
તો જાય તે બાલી
પોપટ, આ વિચાર આવ્યો.
15 મિનિટ થયા. અને ઈમલો તો ગયો. હા, ઈમલો
હા, એ તાર બા પેલા ઘેર મેલીને આવ્યો. હા,
આ કે આખા મેલ્લામાં ફરીને આવ્યો. હા બાલી, ઈમલો
એ રમતી છે, રમતી રમતી છે, રમતી છે, બધા રમતી છે.
હું એ કરો હો બકરી પઠામ લેજો જોવા જઈએ તો કે નમસ્કાર.
અચાનક તમારે ખાવાનું
હું આવું નહીં ઘેર.
ફોન કર્યો હતો.
ખાવાનું બનાવો કે બા?
ઈમલો છો જેમ કઉ છું,
એ તો ખાવાનું બનાવ,
ફોન ના કરાય, પણ ફોન ના કરાય તો ઘેર આવવાનો હતો તો.
બાજરી રોટલો બનાવે.
ઘરે રોટલો ખાવો નહીં, પેલા ઈમલા નો ધોન કરો છો કે ઈમલો કેજો ઠેકો નહીં ઠેકો.
રોટલો બાદ. મને ખબર ના પડે તમારે હું કીધું તમે એમ કીધું.
હું કશું નહીં કીધું કે તાર વાહ અંગા ગયું.
તો મારું નામ શું લેવાના આવે એના ફરજમાં
મને હું ખબર તું આવી જાય. હા હા, કહું.
હા, તમે ઈમલા નો ધોન કરો.
એ તું ખાવાનું કરશે
અરે તમારે શું કહેવાનું કેજો, તમારા ભરોસે હું મૂકી ગયો તો.
ખાવાનું
ના ના, હવે મારે શું જવાબ આલવાનો કયો?
જોવું પડે ભાઈ આ.
ના ના, આવું જ કરતા છો તમે નહીં હોય એટલે.
ના ના બેટા, એવું નહીં, એવું એવું નહીં,
ના જોડે રાખીએ નહીં.
ના ના,
એવું નહીં, એવું નહીં, એવું નહીં બેટા.
હું એવું નહીં. આ હું આવ્યો ને તોય હોય ઈમલો દેખાય છે
એ રમતી છે તું. રમા
એ જોવાન નહીં રાખે તમે એમ ને. ના ના, કશું સૌ ના જોવો નકર તમારું મોત છે.
કોઈ ના થાય ભાઈ, ભગવાન રક્ષા કરે છે.
ના ના,
એ તો છોકરું કે ભગવાનનું રૂપ છે, રમતું છે.
તમારા બાઈને ખબર પડશે ને તો મોત છે, મારું મોત છે.
ના કે તો ભાઈ, ના કે તો બાકી કોઈ
એ એનું ના કહેતો.
ના ના, હું તમે હોધવાન કરો ફટાફટ.
બધા ફરી વળે, બધા ફરી વળે.
તમારે એક છોકરું હચવાતું નહીં એમ કેવું છે. હું કરવાના કયો તમે?
કદી આવું નહીં થયું બધાને ખબર તો પોપટ કદી છોડી જોઈ હવે.
એ તું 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 બે, હું ઓછી લાવું, તું બે.
નહીં ડોહા, આ તો મેલા નહીં મળે કોઈ નહીં, કોઈ નહીં આવા.
એ હોધીલા હાલ ને હાલ જોવા. ના ના, હું રોય હું કરવાનું કેજો, ખબર જ નહીં પડતી. આ પૈસા મોકલાઈએ છે, કોમ ના કરશો, કોઈ ઘેર પડેલો. તમે પેલી વખતે કીધું તું કે કોઈ જવાની જરૂર નહીં, ખાલી હમણાં ના આવજો. ના ના, આ આટલું બધું બે જણા નહીં કમાતો અમે.
ભાઈ, આ પોપટ કોઈ
ના ના, હાચવ્યું મારો ભાષા હાચવ્યું. ના ના, હું ઠેકો નહીં લગાડે.
તો બટી.
અચ્છા નહીં લા
શું જતી રહી બધી? હે, શું જતી રહી?
ના ના, હું
આ તમે બે ના મારા ઘેર હોતા હતા તે બીવારી જોઈ પણ આયરા લઈ જતા છોરી ફરવા ખેતરમાં, એટલે પછી લઈને આયા.
ઠેકો જ નહીં, ઓના ઠેકો નહીં, ઓના ઠેકો નહીં. ના ના, હું
કાળબા કાકા ભાત ખાય છે?
આ કારુબા લઈ ગયા ને કાલો ચોર બોલો ખાઈ ગયા તો
ના લઈ જાય, થોડી ઇજ્જત ખોટી થોડી ના જાય.
હું થયો? હું થયું બધા કે મારા કારુબા પૈસા ટકે તો ખોટ છે. મારા શહેરમાં ચોરીના કઈ એકલી પડે તો અમે બાપા ચોરી મેલી ગયો છો.
થયું.
બે જણા અમે બે માણસ કમાઈએ છીએ અને અરે હાથવી તારું એકન તો ફેંકો નહીં કશો.
આઈ ગઈ
તું બંધ થાય, તને બોલતા ના આવડે ને એના મોઢે સબ સબ બોલી તને ખબર પડે છે લકારે?
આવી ગઈ તો પોપટ આવી ગઈ હો, પોપટ આવી ગઈ હો, છોરી આવી ગઈ,
ના ના, હા હા, સવાલ કીધે.
તને નહીં હાચું એટલું તો છોરી હાચવ્યો છે, પણ એના મોઢે સબ સબ બોલો તમે.
આવી ગઈ પોપટ આવી ગઈ હો, પોપટ
હા છે મોટા
એ તો વચ્ચે બેન મેલી જતા એમ સાધા બધા ના આવે ને છોરી વચ્ચે રમતી હતી તે હું ખેતરમાં લઈ ગયો તો
તમારે તો ઊંચી કરીને લઈ જા સૂર્યો.
લઈ જઈ પડે કે હું ના હોય તો ટ્રેક્ટર લેતા હોતે.
અને ચોર આવશે, ચોર નો પડશે તમારું.
તું બે બોલ્યા કે ચોપડા શીખડા કરે કન
લઈ જા, લઈ જા, આવી
ઘરના ભાત
બે ચોપડી ભણે એટલે શું કામ હું બોલતા શીખો આવી બીજું લેવા તો.
તમે તો હીરો છો, ઘર ખબર પડે તો કેટલું હાથવું છે
લે લે, આ તો છોરી લે. નહીં
અરે આ એ નહીં ખાતા એટલું તો થોડી ખરાબી ગઈ.
તને. અને તમે વાળી હતા ઊંચા પાવરમાં હી હી કરી માંડ્યા છો.
અરે આ તને નહીં આવતો તો એટલો તો આ સોરી હાથવી અમે આટલી ખેતી આગી નહીં મિલતા. ઓવ ખેતરમાં જઈને કોઈ હંગાતી લઈ જાય, લુગડો ધોવા જઈને કોઈ હંગાતી લઈ જાય. ઓવ તને ખબર નહીં હોય. અને તું આવું કરી લે બાપના હું બોલી તો શરમ નહીં આવતી? બે પૈસાની બે છોકરો ભણ નાખે તો હું તો સારું બને હું. અને હું લઈ ગયો તો કોઈ બીજો નતું લઈ ગયો. બાપના જોજે તું બોલે જેવો રાખ્યો ને કરે હંગાતી ને હંગાતી રાખી આ બે. ઓવ તમે તો ઈકન પર્યા પોથે રહો બાપની હંગવાની એને કની છોડીને હંગવા લેવાની લે. શું બનાવો તમે? હું નોકરી કરવા? અરે આ તમે ના હોય ને તો હંગાત લઈ જાઓ કે છોરી કેમ હચવાય તો ખબર પડે મને એટલી દારા હું હાચી હે. અરે આ છોરીને કારણે તો ઘરની બહાર નહીં નીકળતો. હું કોના અવસર પ્રસંગ તો પેલા છોરી લઈ નહીં પૈ રાજ. આ તમે તો લે આ બોલ નાખી છોરી ના ભરી છોરી અમે
કઈ દે પોપટભાઈ,
હંગાત લઈ જાઓ એટલે ખબર પડે. આલા ભાઈ હંગાત આલા ભાઈ
બાપા રાહ દે, વાંધો નહીં, રાહ દે.
ના, અમારાથી નહીં હચવાય, અમારાથી નહીં હચવાય,
ના ના,
કઈ દે પોપટભાઈ.
લઈ જાઓ લઈ જાઓ, અમારાથી ના હચવાય,
જવા કરો
હું લે બે હો
આમાં ના આવડે હાચવતો. અત્યારે આવા મોટા તમે કેવી કરે છે? ના લઈ જાઓ તમે, ત્યાં ધ્યાનમાં રાખજો, ના રાખજો. હા તો
બાપા, ભૂલ થઈ ગઈ બાપા, હું કરું કયો? ચિંતા ના થાય મને એટલે.
એટલે આ તારા વગર તો અમારામાં આમ અડધો અડધો રોટલો ખાઈએ છે. એટલે આ તને નહીં હાચું એટલું તો આના હાચવીએ છીએ.
તો
પેલા અમે ખાવાનું પછી અમે ખાઈએ છીએ. ના ના, તમે તો કહી દીધું કે મારી છોરી ના હતી, તમારે ના આવડે. એટલે તારા મા બાપ છીએ, મન ફાવે એમ બોલી જ નાખ્યું.
અને આ ચરમાઈ પૈસા મોકલવાનો એટલે એનો મતલબ એ નહીં કે જે છોકરો હાથો હોય છોકરા પાછળ ના ફેરી ફેરી જવું પડે છે. ઓવ તો પૈસાથી મોટી ના થાય.
તારા જવું છે, તારા અંગાત જવું છે શહેરમાં? જો મારી છોરીએ ના પાડો છે, એ અમાર છોરી જવા માંગે છે.
જો
કહી દે કે નહીં આપું, કહી દે, કહી દે, નહીં આપું, કહી દે.
બે ચાલુ ના હું. નહીં મુકડા.
ચા
બરાબર છે. અરે બાપ,
આવો હા, બાપના જોડી આવો હા, જો છે ને દાદા જોડી, ચલો એ ડો છે.
ભૂલ થઈ ગઈ, કશું કરું બાપા કે ચિંતા ના થાય મને. આ હેડો તાન મિત્રોને કહી દો, આ મિત્રોને કહી દો કોક.
હા ચલો હવે ફૂલભાઈ ને જઈએ ને કરીએ. બરાબર કઈ દે તમે.
એટલે આવું બધું થતું હોય જીવનમાં. એટલે આ વિડીયોના માધ્યમથી અમે બતાવતા હોય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જવું તો જો નોકરી હવે અને લઈ જો. તો હવે બેસી બે રોટલો ખાઈ ખાઈશું.
ના બાપા રાખો આમાં, બરાબર. તારું કોઈ હોય તાર બાપ પીજો ના શાંતિ હો.
સારું ના સાનથી મારા ખેતરમાં અલર ને કરવા પડે. તમને બોલાવે તો છોકરો ના મારે જવું પડશે.
હા હો,
મારે લે
અને આવજો શહેર બાજુ આવો તો, અમદાવાદ બાજુ આવો તો આવજો.
જા હવે તારી રોટલો બનાવે ખાઈ લે. બધા ભણી બધા નોકરી થઈ ગયા.
વગાડો વગાડો. બાદશાહ.